કપરાડાના નાના પોઢામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત Vajte-Gajte તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તિરંગા યાત્રાનો પ્રારંભ જય અંબે વિદ્યાલય બાલચોંડીથી કરવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રા મુખ્ય માર્ગો પર ફરી હતી. Vajte-Gajte બે થી ત્રણ કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળી હતી.
કપરાડાના નાનાપોઢા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત Vajte-Gajte નીકળી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. પંદર ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત રાજ્યના રાજ્યકક્ષાના કાર્યક્રમો, જેના ભાગરૂપેથી તિરંગા યાત્રાનો પ્રારંભ જય અંબે વિદ્યાલય બાલચોંડીથી કરવામાં આવ્યો હતો. પૂર્વ મંત્રી કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, રમેશભાઈ ગાવિત, વિપુલભાઈ ભોયા, મંગુભાઈ ગાવિત, મગનભાઈ ગાવિત અગ્રણી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં નાના પોઢામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર કપરાડા વિધાનસભા મત વિસ્તાર અને કપરાડા તાલુકાની અંદર ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે આહવાન છે, તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, તિરંગા યાત્રા, તેમ આજે કપરાડા તાલુકાની અંદર અમે એનઆર રાઉત હાઈસ્કૂલ, જય અંબે વિદ્યાલય, સ્વામિનારાયણ સ્કૂલ અને તમામ કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સમગ્ર સમગ્ર અમારા એકવીસમી સદીના વાલા બાળકો, શિક્ષક મિત્રો, કાર્યકરો, આગેવાનો નાના પોંઢા એનઆર રાઉતથી નીકળીને નાના પોંઢા બિરસા મુંડા સર્કલ થઈ, સીએચસી થઈને પરત અંબે વિદ્યાલય સુધી અમારી તિરંગા યાત્રા નીકળી છે. અને એ તિરંગા યાત્રાની અંદર આન બાન અને શાન આજે દેશની આઝાદી માટે હજારો હજારો જેમને જીવ ખોયા છે, અમર થયા છે, શહીદ થયા છે, એમના એમના માનમાં તિરંગા યાત્રા આજે કરવામાં આવી હતી.
જેમાં જય અંબે વિદ્યાલય બાલચોંડી, સ્વામિનારાયણ સ્કૂલ નાનાપોઢા, એનઆર રાઉત નાના પોઢાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા અને આ તિરંગા યાત્રા મુખ્ય માર્ગો પર ફરી હતી. Vajte-Gajte બે થી ત્રણ કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળી હતી.